Hello friends, welcome back to our channel. Friends, આજે આપણો વિષય જે છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ વિષય છે ને આપ સૌને થંબનેલ પરથી પણ આઈડિયા આવી ગયો હશે કે આજે હું વાત કરવાનો છું, શું તમારો CIBIL Score ઓછો હોય તો બેંક લોન આપવાની ના પાડી શકે? આ પ્રશ્ન દરેક લોન લેનાર વ્યક્તિને થાય છે અને આજે આપણે આ પ્રશ્નોનું સોલ્યુશન કરવાના છે કે જો તમે કોઈ પણ બેંક પાસે લોન લેવા જાઓ છો ત્યારે બેંક CIBIL Score check કરે છે અને જો તમારો CIBIL Score ઓછો હોય તો શું બેંક તમને લોન નહીં આપે? એ બાબતની ખાસ આજે આ વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છે. આપને કંઈક નવું જાણવા મળશે. આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો, જેથી આપ સમજી શકશો આ સંપૂર્ણ મેટરને. This is Chirag sir અને આપ જોઈ રહ્યા છો કોઈ પણ કાયદાને ખૂબ જ સરળતાથી ગુજરાતી ભાષામાં સમજાવતી ગુજરાતની number 1 YouTube channel real education catch it. જે પણ કોઈ સ્ટુડન્ટ્સ અને દરેક લોકો જે આજે ચેનલ પર નવા છે અને રિક્વેસ્ટ કરું છું કે પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ નોટિફિકેશન આઇકોનને ઓન કરી લેજો, જેથી આવનારા ખૂબ જ અગત્યના વિડીયોઝના નોટિફિકેશન આપ સૌને સૌથી પહેલા મળી જાય. બિલકુલ સમયને નથી બગાડવાના, શરૂ કરીશું આજનો વિડીયો. તો ફ્રેન્ડ્સ, મેં અગાઉ વાત કરી એમ, શું CIBIL Score ઓછો હોય તો બેંક લોન આપવાની ના પાડી શકે? તો આજે આપણે એ બાબતે બે કોન્સેપ્ટ સમજવાના છે. સૌથી પહેલા તો સરકાર આ બાબતે શું કહે છે ને બીજું રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા કયા નિયમો વિશે વાત કરે છે અને CIBIL Score કહેવાય કોને? તો સૌથી પહેલી વાત જે આજે આપણે વિડીયોમાં કરવા જઈ રહ્યા છે તે છે CIBIL Score. તો સૌથી પહેલો પ્રશ્ન આપણા મનમાં એવો આવે કે CIBIL Score એટલે શું? શું છે CIBIL Score? તો ફ્રેન્ડ્સ, CIBIL Score એ એક 3 ડિજિટનો ક્રેડિટ સ્કોર હોય છે, જે 300થી શરૂ થાય છે અને 300થી 900 વચ્ચે હોય છે. એટલે જ્યારે તમે કોઈ પણ ક્રેડિટ કાર્ડ હોય તમારી પાસે, તમારું એકાઉન્ટ છે, તમે કોઈ અગાઉ લોન લીધેલી છે, અગાઉ લોન નથી પણ લીધી, તો પણ તમારો ક્રેડિટ સ્કોર બનતો હોય છે, જેના પર તમે ઈએમઆઈ પે કર્યા હોય, કોઈ ઈએમઆઈ પે કરવાનું રહી ગયું હોય, તો આના આધાર પર, તમારા આવા ભૂતકાળના ટ્રાન્ઝેક્શનના આધાર પર તમારો એક સ્કોર બને છે, જેને આપણે ક્રેડિટ સ્કોર કહીએ છીએ. અને એ સ્કોર જે છે એ 300થી 900 વચ્ચેનો હોય છે. જનરલી આપણે જોઈએ તો 750થી ઉપર આ CIBIL Score હોય તો તેને બહુ જ સારો માનવામાં આવે છે. જો 750 પ્લસ તમારો CIBIL Score છે એ સારો CIBIL Score માનવામાં આવે છે. એટલે કે તમે અગાઉ જે પણ કોઈ લોન લીધી છે અથવા અગાઉના તમારા જેટલા પણ ટ્રાન્ઝેક્શન થયેલા છે ઈએમઆઈને લગતા, તમે ઘણીવાર કોઈ વસ્તુ ખરીદી હોય ઈએમઆઈ પર અને એનું રેગ્યુલરલી ઈએમઆઈ ભર્યું છે, એવરી મંથ ઇન્સ્ટોલમેન્ટ તમે પેડ કર્યા છે સમયસર, કોઈ સમય ચૂક્યા નથી, કોઈ હપ્તો બાઉન્સ નથી ગયો, તો એવા સંજોગોમાં તમારું CIBIL Score સારું આવશે. 750થી ઉપર પણ, આ 750 સુધી આવી શકે, 750થી ઉપર પણ આવી શકે છે. એ ડિપેન્ડ કરે છે કઈ રીતે તમે ક્રેડિટ તમારું લીધું છે અથવા તો કઈ રીતે તમે ક્રેડિટ બનાવ્યું છે. બેંક એનબીએફસી જ્યારે loan આપે છે ત્યારે તમારી રીપેમેન્ટ હિસ્ટ્રી, ઈએમઆઈ રેકોર્ડ અને ઓવરઓલ ક્રેડિટ પ્રોફાઇલ ચેક કરે છે. ફ્રેન્ડ્સ, મેં પહેલાં પણ તમને કહ્યું કે બેંક જ્યારે તમે બેંકમાં loan એપ્લિકેશન લઈને જશો ત્યારે બેંક સૌથી પહેલાં તમારી પેમેન્ટ હિસ્ટ્રી ચેક કરશે કે માની લો તમે અગાઉ કોઈ loan લીધી હતી તો એના હપ્તા તમે સમયસર ભર્યા છે કે કેમ, ઈએમઆઈનો રેકોર્ડ શું છે તમારો ને ઓવરઓલ તમારી ક્રેડિટ પ્રોફાઇલ કેટલી છે. એ બેંક સૌથી પહેલું કામ તો એ કરવાની છે. જ્યારે તમે પર્સનલ બેંક લેવા જાઓ છો, હોમ loan લેવા, પર્સનલ loan લેવા જાઓ છો, હોમ loan લેવા જાઓ છો, ત્યારની વાત છે, ત્યારે બેંક આ બધું ચેક કરે છે. ઓકે, હવે લો અથવા નો સિબિલ સ્કોરને કારણે loan જે છે એ રદ કરી શકાય? બહુ અગત્યની વાત હવે આવે છે ફ્રેન્ડ, જે આપણું ટાઇટલ જ છે આ વિડીયોનું, કે શું CIBIL Score 0 છે માની લો, અથવા તો બહુ ઓછો CIBIL Score છે, તો શું એના કારણે કોઈ પણ બેંક તમારી loan અરજીને રિજેક્ટ કરી શકે? તો ફ્રેન્ડ્સ, 6 જાન્યુઆરી 2025ની રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની એક ગાઈડલાઇન છે, તેના વિશે વાત કરું તો જો તમે First-Time Borrower છો, એટલે કે પહેલી વાર loan લેવા માટે તમે અરજી કરી છે અને તમારી પાસે ક્રેડિટ હિસ્ટ્રી છે જ નહીં, તો ફક્ત CIBIL Score ન હોવાના કારણે તમારી loan અરજી જે છે એ રિજેક્ટ કરી શકાશે નહીં. બહુ અગત્યની વાત છે. તમને આ પ્રશ્નનો જવાબ અહીંયા જ મળી ગયો છે. અહીંયા વાત એ જ કરવામાં આવી કે જે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા છે આપણી, એને 6 જાન્યુઆરી 2025ના રોજ, 6 જાન્યુઆરી 2025ના રોજ પર્ટિક્યુલરલી એક ગાઈડલાઇન બહાર પાડી છે અને એમાં એવું કહ્યું કે જે વ્યક્તિ પ્રથમ વખત First-Time Borrower છે, પહેલી વખત લોનની અરજી કરી છે અને એને અગાઉ કોઈ ક્રેડિટ હિસ્ટ્રી છે જ નહીં અને એનો CIBIL Score પણ ઓછો આવવાનો છે, તો એના કારણે loan ક્યારેય રિજેક્ટ કરી શકાય નહીં. આ સ્પષ્ટ વાત છે. આ સિવાય ફાઇનાન્સ મિનિસ્ટ્રીએ પણ આના પર સ્પષ્ટીકરણ આપ્યું છે ઓગસ્ટ 2025માં, હમણાં રિસેન્ટલી, કે બેંક પાસે loan મંજૂર કરવાની પોતાની નીતિ હોય છે, પણ સરકારે સ્પષ્ટ કર્યું છે કે તે ન્યૂનતમ CIBIL Score ફરજિયાત નથી. કોઈ પણ બેંક એવું જાતે નક્કી નહીં કરી શકે કે આટલો ન્યૂનતમ CIBIL Score હોય તો જ loan આપવી. ઓકે, આ સરકારે સ્પષ્ટ કર્યું છે હમણાં રિસેન્ટલી ઓગસ્ટ 2025માં. એટલે ક્યાંય કોઈ ન્યૂનતમ CIBIL Score ફરજિયાત નથી કે આટલો હોવો જ જોઈએ તો જ loan આપી શકાય. એટલે કે loan એપ્રુવ કરવી કે નહીં એ સંપૂર્ણપણે બેંકની આંતરિક પોલિસી પર આધારિત છે. માત્ર CIBIL Score ઓછો હોય તેના કારણે જ loan નકારી શકાય નહીં, આ સ્પષ્ટ વાત છે. અને આ આપણી ભારત સરકારની ફાઇનાન્સ મિનિસ્ટ્રીએ સ્પષ્ટ કરી આપ્યું છે ઓગસ્ટ 2025માં કે CIBIL Score જે છે એની કોઈ લોએસ્ટ મર્યાદા રાખવામાં નથી આવી. અને એ જ રીતે આ એક અપ્રૂવ કરવું loan કે ન કરવું એ આંતરિક પોલિસી હોય છે. માત્ર CIBIL Score ઓછો હોવાના કારણે loan જે છે એ નકારી શકાય નહીં, આ સ્પષ્ટ વાત છે. શા માટે આ મહત્વનું છે એની વાત કરી લઈએ તો આ નિયમ ફાઇનાન્શિયલ ઇન્ક્લુઝન માટે છે, જેથી નવા loan લેવા ઈચ્છુક લોકો, જેમ કે વિદ્યાર્થીઓ હોય, નવા નોકરિયાત વર્ગ હોય ને માત્ર સિબિલ સ્કોરના કારણે લોનમાંથી વંચિત ન કરવામાં આવે. કેમ આવું રાખવામાં આવે? તો સિમ્પલ વાત છે કે વ્યક્તિ પોતાની અલગ અલગ જરૂરિયાતો માટે loan લે છે. કોઈ વ્યક્તિ કાર ખરીદવા માટે loan લે છે, કોઈ વ્યક્તિ ઘર ખરીદવા માટે loan લેતા હોય છે. અલગ અલગ એમની ફાઇનાન્શિયલ નીડ હોય છે અને આવી ફાઇનાન્શિયલ નીડ માટે જ્યારે વ્યક્તિ loan લેવા જાય છે ત્યારે માત્ર CIBIL Score ઓછો હોવાના કારણે એને લોનથી વંચિત ન રહેવું પડે એ માટે આ પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો છે. બેંકોને હવે income proof, job stability, bank statement, ITR, collateral જેવા બીજા દસ્તાવેજો આધારે પણ નિર્ણય કરવો પડે છે. માત્ર CIBIL Score નહીં, પણ ઇન્કમનું પ્રૂફ મૂકવામાં આવ્યું હોય, એ જ રીતે જોબ સ્ટેબિલિટી શું છે, બેંકનું સ્ટેટમેન્ટ શું કહે છે, આઈટીઆર શું કહે છે, આ બધા દસ્તાવેજો આધારે નક્કી કરવાનું હોય છે કે શું આ વ્યક્તિને loan મળવા પાત્ર છે કે કેમ. આ સિવાય જો તમારો CIBIL Score ઓછો છે તો તમારે શું કરવું જોઈએ કે જેનાથી તમારો CIBIL Score વધી જાય? તો જો તમારો CIBIL Score ઓછો છે તો તમારે હિંમત નથી હારવાની, તમારા બીજા દસ્તાવેજો મજબૂત રાખો. માત્ર CIBIL Score ઓછો હોય તો એનો વાંધો નથી, પણ જો તમે કોઈ જોબ કરો છો, IT file કરો છો, વેપારી છો, તો IT file કરેલા હશે તમારા, જોબ સ્ટેબિલિટી હોય તો જોબની ઇન્કમ હશે, એ તમે બતાવો. એ સિવાય સિક્યોર loan પર તમે ક્રેડિટ પ્રોફાઇલ પર લઈ શકો છો, તો એમ કે ગોલ્ડ loan, એફડી સામે loan લઈને તમારો ક્રેડિટ પ્રોફાઇલ તમે સુધારી શકો છો. સમયસર ઈએમઆઈ અને ક્રેડિટ કાર્ડ બિલ ભરીને તમે આવો સ્કોર વધારી શકો છો. ભલે ઓછો છે, પણ જો તમે સમયસર એવરી મંથ ઇન્સ્ટોલમેન્ટ પેડ કરતા હશો, ક્રેડિટ કાર્ડનું બિલ સમયસર ભરતા હશો, કોઈ પેનલ્ટી તમને આજ સુધી લાગી નથી, તો તમારું ક્રેડિટ જે છે, સિબિલ જે છે એ વધવાનું જ છે. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી આજે આપણે આ વિડીયોમાં શું સમજ્યા છીએ? તો આજે આપણે આ વિડીયોમાં સ્પષ્ટપણે એવું સમજ્યા છીએ કે માત્ર CIBIL Score કોઈ વ્યક્તિનો ઓછો હોય તો માત્ર CIBIL Score ઓછો હોવાના કારણે કોઈ પણ બેંક જે છે એ loan લેવાની અરજી જે છે એ રિજેક્ટ કરી શકે નહીં. અને એ માટે આપણી રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા અને ફાઇનાન્સ મિનિસ્ટ્રીએ આ સ્પષ્ટ કરી દીધું છે કે માત્ર CIBIL Score જોવો એ અગત્યનું નથી. એકમાત્ર CIBIL Score ઓછો હોય, બાકીના બીજા ડોક્યુમેન્ટ ક્લિયર હોય, તો માત્ર CIBIL Score આધારે તમે loan એપ્લિકેશનને રિજેક્ટ કરી શકો નહીં. અને ખાસ જો તમારું CIBIL Score ઓછું છે તો તમે, મેં કહ્યું એ પ્રમાણે અલગ અલગ રસ્તા છે CIBIL Score વધારવાના, તમે વધારી શકો છો. તો ફ્રેન્ડ્સ, I hope so આજના આ વિડીયોમાં આપને એક પ્રશ્ન જે હતો એ ક્લિયર થઈ ગયો હશે કે માત્ર CIBIL Score ઓછો હોય તો બેંક જે છે એ તમારી loan એપ્લિકેશનને રિજેક્ટ કરી શકે નહીં. I hope so આજનો આ વિડીયો આપને ઇન્ફોર્મેટિવ લાગ્યો હશે. તમારું શું માનવું છે કે બેંક આવી રીતે કોઈ CIBIL Score ઓછો હોય તો શું loan એપ્લિકેશન રિજેક્ટ કરી શકે કે કેમ? એ બાબતે તમારું અંગત રીતે શું માનવું છે, નીચે કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. આજનો આ વિડીયો ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો એક લાઇક જરૂરથી કરી દેજો અને ચેનલ પર આજે આપ નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન આઇકોનને ઓન કરી દો, જેથી આવનારા ખૂબ જ અગત્યના વિડીયોઝના નોટિફિકેશન આપ સૌને સૌથી પહેલાં મળી જાય. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો અમારી ચેનલ real education catch it. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.